સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હવે ફ્રેન્ડ, સૌથી મોટી પ્રોબ્લેમ નવા યુટ્યુબર અને જૂના યુટ્યુબર, કેમ કે જૂની ચેનલને પણ આ પ્રોબ્લેમ આવે છે અને નવા યુટ્યુબરને તો ખાસ 50% પ્લસ લોકોને આ પ્રોબ્લેમ આવે છે. આ પ્રોબ્લેમ એટલે reused content. હવે રીયુઝ કન્ટેન્ટ ક્યારે આવે છે, કેવી રીતે આવે છે ને તેના વિશે તો આપણે વાત કરવાની છે, પણ આજના વિડીયોની અંદર હું તમને 100% સોલ્યુશન આપીશ કે જો તમારી ચેનલ ઉપર રીયુઝ કન્ટેન્ટ આવ્યું હોય તો આ વિડીયો અંત સુધી જોજો. તમારી ચેનલને ફરીથી મોનિટાઇઝેશન કરવા માટે ખૂબ ઉપયોગી થશે અને 100% તમારી ચેનલ જે રીયુઝ કન્ટેન્ટ આવેલી છે તે ફરીથી મોનિટાઇઝેશન માટે એપ્લાય કરશો ત્યારે તેનું મોનિટાઇઝેશન ઓન થઈ જશે, એ મારી ગેરંટી છે. વાત કરીએ મિત્રો, તો રીયુઝ કન્ટેન્ટ આવે છે કઈ રીતે અને રીયુઝ કન્ટેન્ટ કહેવાય કોને? તમે કોઈ બીજી ચેનલમાંથી વિડીયો કોપી કરીને તમારી ચેનલની અંદર મૂકો તો યુટ્યુબની ભાષામાં તેને રીયુઝ કન્ટેન્ટ કહેવામાં આવે છે. કેમ કે બીજા લોકોનું લઈ અને તમારી ચેનલ ઉપર તમે સીધું કોપી કરીને મૂકી દીધું એટલે એક વખત યુઝ થઈ ગયું છે, તેને તમે ફરીથી યુઝ કર્યું છે એટલે રીયુઝડ કન્ટેન્ટ. આ રીતે ડેફિનેશન છે રીયુઝ કન્ટેન્ટની. પણ આની અંદર ઘણી બધી વાતો લાગુ પડે છે કે તમે કોઈ બીજાનો વિડીયો કોપી કરો છો તે પછી યુટ્યુબમાં હોય, ફેસબુકમાંથી હોય કે ઇન્સ્ટાગ્રામમાંથી હોય, કોઈ પણ જગ્યાએથી તમે વિડીયો કોપી કર્યો છે, લોંગ વિડીયો હોય કે શોર્ટ વિડીયો હોય, દરેક વિડીયોને રિયુઝ ગણવામાં આવે છે. તો શું તમારે નાના નાના ક્લિપ કે નાના નાના ટુકડા, માનો કે તમારી ચેનલ કોઈ ન્યૂઝની છે, કોઈ ફેક્ટની છે, કોઈ વસ્તુ એજ્યુકેશન રીતે તમે એક્સપ્લેન કરી રહ્યા છો, તો પછી તમે મૂકી શકો કે નહીં? બિલકુલ મૂકી શકો. તેના માટે તમારે કોપીરાઇટ ડિસ્ક્લેમર લગાડવાનું હોય છે, જે મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર હું તમને આપી દઈશ. જો તમે કોઈ વિડીયોની નાની નાની ક્લિપ ઉપયોગ કરો તો એ ડિસ્ક્લેમર તમારે લગાડવાનું છે અને એ વિડીયોની અંદર તમારો ચહેરો અને તમારો અવાજ હોવો જોઈએ. યાદ રાખજો, જો તમારો અવાજ હશે, વોઇસ અને તમારો ચહેરો હશે તો તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પણ જો સીધા તમે કોઈનો કોપી કરશો તો પછી તમારી ચેનલની અંદર રીયુઝ કન્ટેન્ટ આવશે. અને મોટાભાગના નવા યુટ્યુબરને ખબર નથી હોતી, બધા વિડીયો પોતાના હોય છે, એક બે વિડીયો શોર્ટ વિડીયો કે કોઈ પણ વોટ્સઅપમાંથી લઈ અને પોતાની ચેનલ ઉપર મૂકી દે છે. જ્યારે એપ્લાય કરે છે ત્યારે રીયુઝ કન્ટેન્ટ આવી જાય છે. હવે બીજી વાત મિત્રો, કે ઘણી વખત એવું પણ બને કે તમે કોઈનો વિડીયો કોપી નથી કર્યો, બધા વિડીયો તમારા પોતાના ઓરિજિનલ અવાજમાં છે અથવા તો ફેસવાળા વિડીયો છે, છતાં પણ રીયુઝ આવે છે. એવું કયા કેસમાં બને છે કે જે મેં તમને ખબર હોય તો આગળ એક વિડીયો મૂક્યો હતો સ્ટોરી ચેનલ બનાવવાનો, કે ભાઈ સ્ટોરી ચેનલ બનાવો અને ખૂબ પૈસા કમાવો. તો એવી સ્ટોરીની તમે ચેનલ બનાવો છો કે જેની અંદર તમારો ચહેરો બિલકુલ નથી દેખાતો, રનિંગ ટેક્સ્ટ હોય છે અને તમે તમારો અવાજ આપો છો, ત્યારે થાય છે એવું કે તમે જ્યારે મોનિટાઇઝેશન માટે એપ્લાય કરો છો તો યુટ્યુબની અંદર બધું રોબોટિક હોય છે, કોઈ માણસ ચેક નથી કરતું તમારી ચેનલ, રોબોટ ચેક કરે છે. અને રોબોટ ચેક કરે છે ને ત્યારે એ જે સ્ટોરીવાળા વિડીયો હોય છે તે સ્ટોરી સેમ ઘણા બધા ચેનલની અંદર અપલોડ થઈ હોય છે, એટલે તેને એવું લાગે છે કે ભાઈ આ કોપી કન્ટેન્ટ છે અને એઆઈનો વોઇસ હોય એવું તે નક્કી કરી લે છે અને તમારી ચેનલ ઉપર રીયુઝ કન્ટેન્ટ આપી દે છે. જો આવું થાય તો તમારે ડિમોટિવેટ થવાની જરૂર નથી, કેમ કે મેં વિડીયો બનાવ્યો હતો કે સ્ટોરી ચેનલ બનાવો, પૈસા કમાવો, તો તમે 100% કમાઈ શકો છો. સ્ટોરી ચેનલ જો તમે બનાવી હોય અને તમને રીયુઝ કન્ટેન્ટ આવ્યું હોય અથવા તો તમારા પોતાના ઓરિજિનલ કન્ટેન્ટ હોય અને યુટ્યુબે તમને રીયુઝ કન્ટેન્ટ આપી દીધું હોય તો તમારે અપીલ કરવાની છે.
અને એવું જ થયું છે મિત્રો, આપણા એક મેમ્બર છે કાજલબેન સતરાડા, કે જેણે આપણી 799ની મેમ્બરશીપ જોઈન કરેલી છે અને તેની સાથે સેમ આવું થયું છે કે પોતાના અવાજની અંદર ધાર્મિક સ્ટોરી રેકોર્ડિંગ કરે છે. હું તમને એની ચેનલ બતાવી દઉં તો ચેનલનું નામ છે કેટી કોમરેડ. મેં આપણી કોમ્યુનિટી પોસ્ટમાં થોડા દિવસો પહેલાં પોસ્ટ મૂકી હતી કોંગ્રેચ્યુલેશન કરીને, કેમ કે બેનની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ હતી. તો રીયુઝ કન્ટેન્ટ આ ચેનલની અંદર આવ્યું હતું અને તેને આપણે ફરીથી મોનિટાઈઝ કરી હતી. કઈ રીતે કરી એ બધું આ વિડીયોની અંદર તમારે સમજવાનું છે. એટલે હજી કહું છું કે અંત સુધી વિડીયો જોશો ને તો જ તમને સમજાશે, નહીંતર પછી આ વિડીયો તમારા માટે કોઈ કામનો નથી. તો આ તે ચેનલ છે કેટી કોમરેડ કરીને અને તેની અંદર આ બેન સ્ટોરીના વિડીયો મૂકે છે. તમે મુલાકાત લઈ શકો છો અને સપોર્ટ કરી શકો છો. આ ટાઈપના ભક્તિની સ્ટોરીના વિડીયો મૂકે છે બેન અને ઘણા બધા વિડીયો મોટિવેશનલના છે, સ્ટોરીના છે. તો આની અંદર જ્યારે મેં ચેનલને ચેક કરીને ત્યારે થોડો ડાઉટ હતો કે ભાઈ કદાચ રીયુઝ કન્ટેન્ટ આવી શકે. ઘણા બધા વિડીયો અમે દૂર પણ કર્યા હતા, ઘણા સુધારા કર્યા હતા. છેલ્લા 2-3 વિડીયો અમે ફેસવાળા મૂક્યા હતા. બેનને કીધું હતું કે તમે તમારા ચહેરા સાથે થોડા વિડીયો બનાવો, તે પણ બનાવ્યા હતા. એટલે આ રીતે આ ચેનલના બધા ક્રાઇટેરિયા પૂરા થયા અને અમે એપ્લાય કર્યું ત્યારે તેની અંદર રીયુઝ કન્ટેન્ટ આવી ગયું. હવે આની અંદર કેવું છે કે ગૂગલની અંદરથી ફોટો લીધો છે, અવાજ બેનનો પોતાનો છે અને સ્ટોરી તે બોલે છે, ભક્તિની બધી સ્ટોરી છે, ભગવાનની સ્ટોરી છે અને રીયુઝ કન્ટેન્ટ આવી ગયું. એટલે બેન મૂંઝાઈ ગયા કે ભાઈ હવે આપણે શું કરશું. એટલે મેં કીધું કે કોઈ આપણે મૂંઝાવાની જરૂર નથી, આપણે અપીલ કરીશું. એનું કારણ છે કે જો આપણે સાચા હોય તો આપણે અપીલ કરી શકીએ અને યુટ્યુબ પોતે ઓપ્શન આપે છે અપીલ કરવાનું. અપીલ કરવાની હોય છે 14 દિવસની અંદર. રીયુઝ કન્ટેન્ટ જ્યારે આ ચેનલ ઉપર આવ્યું ને એ સ્ક્રીનશોટ હું તમને બતાવું. વોટ્સઅપ હું તમને નહીં બતાવી શકું કેમ કે યુટ્યુબની કોમ્યુનિટી ગાઈડલાઇનના વિરુદ્ધ છે, આપણે કોઈની ચાર્ટ ન બતાવી શકીએ વોટ્સઅપની. પણ હું તમને સ્ક્રીનશોટ બતાવી દઉં કે આ ચેનલ ઉપર રીયુઝ કન્ટેન્ટ આવ્યું હતું. તો હવે જે તમને બાજુની સ્ક્રીન ઉપર દેખાય છે ને તે રીયુઝ જે આવ્યું તેનો સ્ક્રીનશોટ છે. આ જે કેટી કોમરેડ ચેનલ છે તેની અંદર રીયુઝ કન્ટેન્ટ આવ્યું અને ઓપ્શન આવ્યું કે ભાઈ 14 દિવસની અંદર તમે અપીલ કરી શકશો. તો અપીલ ક્યારે કરી શકાય ખબર? કે જ્યારે તમને 100% શ્યોર હોય કે ભાઈ તમારા પોતાના જ વિડીયો છે, અથવા ભલે તમે ફોટો અને સ્ટોરીવાળા વિડીયો બનાવ્યા હોય પણ તેની અંદર અવાજ તમારો પોતાનો છે, તમે 100% શ્યોર હોય તો જ તમારે અપીલ કરવાની છે. એટલે અમે પણ અપીલ કરી, પણ અપીલ કરવા પહેલાં એક વસ્તુ બીજી ખાસ યાદ રાખજો કે એક પણ વિડીયો તમારે ડિલીટ કરવાનો નથી, ના શોર્ટ કે ના લોંગ. જો તમે કોઈ વિડીયો ડિલીટ કરશો તો પછી તમારી અપીલ માન્ય ગણાશે નહીં. એટલે અમે અપીલ કરી અને આની પહેલાં હું તમને એક બીજો સ્ક્રીનશોટ પણ બતાવી દઉં. આજે આપ જોઈ શકો છો કે "Hi Katie Comrade, we are happy to share that your YouTube Partner Program appeal was successful and your channel can now monetize again." અમે જે અપીલ કરી હતી એ સક્સેસફુલ વેલિડ થઈ ગઈ અને બેનની ચેનલ ફરીથી મોનિટાઇઝેશન માટે એપ્લાય કરીને એટલે ઓન થઈ ગઈ. હવે 100% ઓન થઈ ગયાનું કારણ છે કે આપણે સાચા હતા, આપણી જે પ્રોસેસ હતી અપીલ કરવાની એ સાચી હતી. હવે અપીલ કઈ રીતે કરવી, આ વિડીયોનો મેઇન પોઈન્ટ કે તમારે જો અપીલ કરવી હોય તો વિડીયો કેવી રીતે બનાવવો. ઘણી બધી હિન્દી ચેનલ તમે જોઈ હશે અને હું પણ કદાચ તમને સમજાવું કે ભાઈ આ રીતે અપીલનો વિડીયો બનાવવાનો છે, કે તમે કઈ રીતે વિડીયો શૂટ કરો એ યુટ્યુબને બતાવવાનું છે, કઈ રીતે કોમ્પ્યુટર કે પીસી કે મોબાઈલ ઉપર એડિટ કરો છો એ બતાવવાનું છે, તમે વિડીયોની અંદર કઈ કઈ તમારા ઇફોર્ટ લગાડો છો, કઈ જગ્યાએ શૂટ કરો છો, કઈ રીતે કઈ સોફ્ટવેરમાં એડિટ કરો છો, આ બધું ઘણું બધું બતાડવાનું હોય છે. એટલે હું જો તમને બતાવીશ ને તો એટલું તમને સમજાશે નહીં, પણ એ બેને જે અપીલ કરી છે એ જ વિડીયો આપણે મૂકવાના છે. હવે તમે જોઈ શકશો આનાથી આગળ કે ભાઈ અપીલની અંદર તમારે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે, કઈ રીતે અપીલ કરવાની છે, એ બેનનો જ વિડીયો, કેમ કે જે બેને અપીલ કરી હતી મેં કીધું એ પ્રમાણે અને એ અપીલ સક્સેસફુલી વેલિડ થઈ ગઈ છે. તો આની ઉપર કોઈ શંકા કરવાની બનતી જ નથી કે ભાઈ અપીલ આ રીતે ના હોય, આ રીતે ના થાય, કેમ કે જે અપીલ માન્ય થઈ ગઈ હોય એ અપીલ ખરી હોય. એટલે આપણે એ બેનનો વિડીયો હવે જોઈ લઈએ કે ભાઈ અપીલ જો તમારે કરવી હોય તો કઈ રીતે કરવાની. ધ્યાનથી જોજો આ વિડીયો, ઘણું બધું આની અંદર સમજવાનું છે કે તમારી ચેનલની અંદર જો રિયુઝ આવ્યું હોય તો આ રીતે તમારે અપીલ કરવાની છે.
नमस्ते यूट्यूब टीम, मेरा नाम काजल है। मेरी यूट्यूब चैनल है जिसका नाम केटी कॉमरेड है। मेरी चैनल में मैं शॉर्ट और लॉन्ग वीडियो डालती हूँ, जो आप यहाँ वाईटी स्टूडियो में देख सकते हैं। शॉर्ट वीडियो में मैं मोटिवेशनल थॉट्स बनाती हूँ, जिसमें कंटेंट और वॉइस मेरे खुद के ही है। लॉन्ग वीडियो में आप देख सकते हैं वाईटी स्टूडियो में धार्मिक कहानी, भगवद गीता और बायोग्राफी है, जिसमें भी वॉइस और कंटेंट मैंने खुद ही बनाया है। मैंने वीडियो में फ्री म्यूजिक, फोटो और वीडियो क्लिप डाले हैं। मैंने मोनेटाइजेशन पॉलिसी के सभी रूल्स फॉलो किए हैं। मैं वीडियो एडिटिंग VN app से करती हूँ। VN app में फोटो यहाँ से सिलेक्ट करती हूँ और फोटो सिलेक्ट करने के बाद मैं उसमें इफेक्ट ऐड करती हूँ। बाद में मैं अपना फेस वाला वीडियो सिलेक्ट करती हूँ। उसके बाद फ्री म्यूजिक ऐड करती हूँ, जो यूट्यूब लाइब्रेरी में है उसे है मैं यूज करती हूँ और बाद में मैं वीडियो को एक्सपोर्ट करती हूँ। मैं यहाँ अपने रूम में शूट करती हूँ, जो आप देख सकते हैं। इस चैनल में मैं वीडियो और शॉर्ट्स बनाती हूँ, जो कंटेंट और वॉइस मेरे खुद के ही है और एडिटिंग भी मैंने खुद ही की है। मैंने इसमें बहुत सारी मेहनत की है। सो डियर यूट्यूब टीम, मेरी चैनल को आप फिर से रिव्यू करें और चैनल को मोनेटाइज करें। Thank you.
તો જોઈએ એનો વિડીયો મિત્રો, મને આશા છે કે તમે સમજી ગયા હશો કે જો તમારી ચેનલની અંદર આ ટાઈપનો પ્રોબ્લેમ હોય તો તમે અપીલ કઈ રીતે કરી શકશો. આનાથી બેસ્ટ અપીલનો વિડીયો તમને યુટ્યુબ ઉપર જોવા નહીં મળે. યુટ્યુબ ઉપર ઘણા બધા હિન્દી ચેનલ હોય કે બીજી ચેનલ ગુજરાતીમાં પણ કદાચ સમજાવ્યું હશે તો જે કોઈ technical ચેનલવાળો હશે ને તેણે બોલીને સમજાવ્યું હશે, પણ પ્રેક્ટિકલ એને ગણવામાં ના આવે, કેમ કે જે ચેનલ ઉપર રિયુઝ આવ્યું હોય એને અપીલ કરી હોય ને એ અપીલ માન્ય થઈ ગઈ હોય, તેની ચેનલનું મોનિટાઇઝેશન ઓન થઈ ગયું હોય, તો એવી અપીલ આપણને વધારે સમજવાની અંદર આસાન રહેશે. એટલે જ આ બેનનો વિડીયો આપણે મંગાવી અને મૂક્યો છે. તો આપણે કાજલબેનને સ્પેશિયલ thank you કહીશું કે તેણે આપણને હેલ્પ કરી. અને તમે જોઈ શકો છો કે "You are a YouTube partner", KT comrade ચેનલનો સ્ક્રીનશોટ છે. મેં કોમ્યુનિટી આપણી પોસ્ટની અંદર તો ઘણા દિવસો પહેલાં મૂકી દીધી હતી આ પોસ્ટ કે કોંગ્રેચ્યુલેશન કેટી કોમરેડ ચેનલને. તો આ રીતે જો તમારે પણ રિયુઝ આવ્યું હોય તો તમારે કામ કરવાનું છે અને તમારી ચેનલ ફરીથી 100% મોનિટાઇઝેશન માટે વેલિડ થશે, તમારી ચેનલનું મોનિટાઇઝેશન ઓન થશે. વિડીયો નાનો હતો પણ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી ખાસ જણાવજો અને આવા ઉપયોગી વિડીયો જોવા માટે તમે જો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.